જામનગરની બાલાચડી સૈનિક સ્કૂલમાં રેગિંગનો મામલો, જેમાં શાળામાં રેગિંગ અને અસુવિધાને લઈને વાલીઓ મેદાને આવ્યા છે. રાજ્યભરમાંથી શાળાના વાલીઓ જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમદાવાદ સહિતના વાલીઓ પહોંચ્યા હતા. જામનગરમાં શિક્ષણ મંત્રી રીવાબા સમક્ષ રજૂઆત કરવા માટે વાલીઓ પહોંચ્યા હતા. ભોજન, સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ બાબતે વાલીઓનો રોષ છે.
એજ્યુકેશન છે, બાળકોને રેગિંગ છે, ભોજન છે, રમતગમતના કોચ બાબતે છે, રમતગમતના મેદાન બાબતે છે, સ્વચ્છતા બાબતે છે, શાળાના જે કમ્પાઉન્ડ છે અને એમાં તો ઠીક છે કે ભાઈ સાપ ને બધા આટો મારતા હોય, પણ બાળકોના રૂમ સુધી પણ આવા જીવજંતુઓ હોય તો ક્યારેક બાળકોને જીવનું જોખમનો પણ સામનો કરવો પડે છે. તો આવા ઘણા બધા પ્રશ્નોનો સામનો છે એ અમે વાલી તરીકે અને બાળકો છે એ સામનો કરે છે. એ સિનિયરો છે એ બાળકોને મારે છે, પછી ઘણી વખત માનસિક ટોર્ચરિંગ પણ કરે છે. એમાં એવું નથી કે ભાઈ બોયઝ અને ગર્લ્સ બંનેમાં આ પ્રશ્ન છે અને એજ્યુકેશનનો પ્રશ્ન તો મેઇન મુદ્દો છે.
સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર જે પ્રોબ્લેમ છે એના વિશે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ માનનીય શિક્ષણ મંત્રીશ્રીને. 2 દિવસ પહેલા આ બાબતે અમે માનનીય કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે. સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર બાળકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આપ વિચારો કે સૈનિક સ્કૂલ બાલાચડી, જેનું ગુજરાત લેવલે ખૂબ મોટું નામ છે, દેશ લેવલે ખૂબ મોટું નામ છે, છતાં પણ એની અંદર અત્યારે માત્ર કહેવાની શાળા છે, નામ પૂરતી શાળા છે. તેનો તમામ વહીવટ છે એ અત્યારે ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. આપને જણાવવા માંગુ છું કે ખાસ શાળા છે એનડીએ માટે જાણીતી છે, એનડીએ ની તૈયારી માટે, પરંતુ આપ છેલ્લા 10 વર્ષના પરિણામ ઉપરથી જોઈ શકશો કે શાળા છે એનડીએ બાબતે બિલકુલ નિષ્ફળ નીવડી છે. એનડીએ નું તમે છેલ્લા 10 વર્ષનું પરિણામ જુઓ તો તમે માત્ર આંગળીના ટેરવે ગણી શકો એટલા વિદ્યાર્થીઓની અંદરથી માત્ર પાસ આઉટ થયા છે.